એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર વગેરે કરીને જ એની ચુકવણી થઈ ગયું છે જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની અનુસારની ચુકવણી કરવામાં આવેલ છે જે કઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી

લોકો ભૂખેલા છે આ ભોજન ક્યાં છે આ પ્રકારની પરિસ્થિતિ છે તો આને સ્વચ્છતા કેમ આપે અત્યારે ઠુકવા માટેની હવે મતલબ જે કઈ અગર ખાવા સરકારી કચેરીમાં મનાય એટલે આ મનાય છે અને લાસ્ટ ડીએચએસ મીટિંગ પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે પાંચસો રૂપિયા લેવામાં આવશે કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર આ પ્રમાઇસ ની અંદર અગર પાન થી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે તપાસ સમિતિની ને રચના પણ કરવામાં આવી ગયું છે અને એને 10 15 દિવસની ની ટાઈમ આપી દીધું છે આ મે અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી

તો તેણે લઈને આપતું કે બાકી કઈ કામ જ નથી મે આજની દો તો અત્યાર સુધી 17 લાખ ની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે એની નિયમ અનુસાર પ્રિયોડિક તરીને ચૂકવણી કરી દીધી બીજા કઈ બેલી જિલ્લા કક્ષાના સભ્ય દ્વારા ત્યારે જવાબ માંગવામાં આવ્યો ત્યારે લેખિતમાં

ને આ ચેક કરાવી અમે અહિયા પણ સૂચના આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો તરત જ અત્યારે મતલબ ચેક કરાવી દઈશ

તો અત્યારે મતલબ શું છે આ ફોર્મલી આર એન્ડ બી એ અહીંયા રજૂઆત કરવું પડે એની જે જેટલા પણ બિલ હોય પંચોત્તર લાખની હોય કે એંસી લાખની હોય એની એક પ્રોસિજર છે તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી તો એની કંઈ ક્વેસ્ટનસ નહીં આવવું જોઈએ